મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરી દિન મહિમામાં. આજે તારીખ થઈ રહી છે 18મી મે 2024. આજનો વાર એટલે શનિવાર. તિથિની જો વાત કરવામાં આવે તો આજે વૈશાખ સુદ દસમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ એટલે હર્ષણ યોગ અને આજની જે આજનું કરણ બની રહ્યું છે એ વણિજ કરણ છે. આજની રાશિની જો વાત કરવામાં આવે તો આજે કન્યા રાશિ બની રહી છે. અર્થાત જે બાળકનું અવતરણ આજરોજ થાય એની જન્મ રાશિ કન્યા રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે પ, ઠ અને અણ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં રહી શકે. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે, તો આજે સૂર્યોદય સવારે 6 કલાક અને 2 મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 7 મિનિટે રહેશે. દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે વાત કરીએ તો આજે રાહુ કાલમનો સમય સવારે 9 કલાક અને 19 મિનિટથી પ્રારંભ કરી 10 કલાક અને 57 મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્તના સમયની વાત કરીએ તો બપોરે 12 કલાક અને 10 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 3 મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 48 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 38 મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે. આજના દિવસના બીજા મુહૂર્તની વાત કરીએ તો આજે રવિ યોગ બની રહ્યો છે. તમામ પ્રકારના દૂષિત યોગોનું શમન કરવાવાળો આ રવિ યોગ છે. ઉપાય, આજે હનુમાનજી મહારાજને તેલ સિંદૂર ચડાવવું આપના માટે પ્રગતિકારક સાબિત થઈ શકે છે. આજનો દિવસ આપના માટે પ્રગતિકારક રહે એ જ અભ્યર્થના. જય ભવાની.